નવી દિલ્હી ખાતે સંયુક્ત રાષ્ટ્ર સૈન્ય સહયોગી દેશોના પ્રમુખોના સંમેલનનો થયો શુભારંભ. નવી દિલ્હી ખાતે સંયુક્ત રાષ્ટ્ર સૈન્ય સહયોગી દેશોના પ્રમુખોના સંમેલનનો શુભારંભ. સંયુક્ત રાષ્ટ્રના શાંતિ રક્ષા અભિયાનોમાં સૈન્ય યોગદાન આપતા દેશોના વડાઓનું ત્રણ દિવસીય મહત્વપૂર્ણ સંમેલન United Nations Troop Contributing Countries Chiefs Conclave આજથી નવી દિલ્હી ખાતે શરૂ થયું છે. ભારતીય સેના દ્વારા આયોજિત આ પરિષદમાં ત્રીસથી વધુ રાષ્ટ્રોના વરિષ્ઠ સૈન્ય આગેવાનો એકત્ર થયા છે. ભારત સંયુક્ત રાષ્ટ્રના શાંતિ અભિયાનોમાં સૌથી મોટા યોગદાન કરતા દેશો પૈકીનો એક હોવાથી આ મંચ દ્વારા આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવા માટેના સહિયારા પ્રયાસોને વધુ મજબૂત બનાવવાનો હેતુ ધરાવે છે. આ પરિષદ આગામી સોળમી ઓક્ટોબર સુધી ચાલશે. આ મહત્વના સંમેલનમાં ઉદ્ઘાટન સત્રને સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ અને વિદેશ મંત્રી એસ જયશંકર સહિત અન્ય મહાનુભાવોએ સંબોધિત કર્યું હતું. સંરક્ષણ મંત્રીએ પોતાના સંબોધનમાં ભારપૂર્વક જણાવ્યું હતું કે ભારત વિશ્વમાં નિયમો આધારિત વ્યવસ્થા જાળવી રાખવા માટે કટિબદ્ધ છે. સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ પોતાના વક્તવ્યમાં આજે વિશ્વ શાંતિ અભિયાનો સામેના પડકારો, જેવા કે ભૂરાજકીય પરિવર્તન, અસમપ્રમાણ યુદ્ધ અને ગેરરાજકીય તત્વોનો પ્રભાવ સામે સામૂહિક પ્રતિસાદ આપવાની આવશ્યકતા પર ભાર મૂક્યો હતો. બેઠકો દરમિયાન સૈન્ય સહયોગી દેશોના વડાઓને નિર્ણય પ્રક્રિયામાં વધુ સ્થાન મળે તે મુદ્દે પણ ચર્ચા હાથ ધરાશે. આ પરિષદમાં ચર્ચાનો મુખ્ય મુદ્દાઓમાં શાંતિ સેનાની કાર્યક્ષમતા વધારવા માટે શ્રેષ્ઠ કાર્યપદ્ધતિઓનું આદાન પ્રદાન, આંતર સંચાલન ક્ષમતા સુધારવી અને પ્રતિક્રિયાશીલ શાંતિ રક્ષા માટે સ્વદેશી સ્વદેશી તકનીકી અને સંશોધનોનો ઉપયોગ કરવાનો સમાવેશ થાય છે. આ સંમેલન વસુધૈવ કુટુંબકમની ભારતની ભાવનાને અનુરૂપ છે અને વૈશ્વિક શાંતિ માટે સહકાર અને સહિયારી જવાબદારીની દ્રઢતા દર્શાવે છે. આ દરમિયાન સૈન્ય ક્ષમતા વધારવા માટે સંરક્ષણ પ્રદર્શનો અને દ્વિપક્ષીય બેઠકોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે શાંતિ રક્ષાની નવી વ્યૂહરચનાઓ ઘડવામાં મહત્વપૂર્ણ સાબિત થશે.